પંચાયત વિભાગ દ્વારા જામનગરના પત્રકાર કોલોની વિસ્તારમાં તાલુકા પંચાયત ભવનનું નિર્માણ કરાયું છે, જેનું લોકાર્પણ જામનગર જિલ્લાના પ્રભારી મંત્રી મુળુ બેરાના હસ્તે કરાયું હતું. તો મુખ્ય મહેમાન તરીકે રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તો કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય બાદ શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વાગત ગીત અને સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી મહેમાનનું સ્વાગત કરાયું હતું.
અદ્યતન તાલુકા પંચાયતની કચેરી જામનગર તાલુકાને મળી છે, જ્યાં વારંવાર પાણી ભરાઈ જતા વરસાદી સિઝનમાં એને બદલે ઊંચાઈએ લઈ અને પાણી ન ભરાય એવી રીતે અતિ આધુનિક ટેકનોલોજી, આધુનિક રીતે સંપૂર્ણ ક્વોલિટીનું ધ્યાન રાખી તમામ ફર્નિચરો સહિત વ્યવસ્થિત સુંદર મજાની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી છે. એ આ કચેરી જોઈ અને અમને પણ ખૂબ આનંદ થયો છે.
સાઠ વર્ષ પહેલાં અહીંયા અગાઉનું જૂનું જે બિલ્ડિંગ હતું એની જગ્યાએ પાણી પણ નીચાણવાળી જગ્યા હતી તો ખૂબ ભરાતું હતું. નવું બિલ્ડિંગ જે બન્યું છે એ અને ઊંચાઈ ઉપર લઈ અને સંપૂર્ણ ફર્નિચર અને તમામ પ્રકારની સુવિધાઓ સાથેનું અદ્યતન બિલ્ડિંગ, નૂતન ભવન તાલુકા પંચાયતનું આજે બને જેનું લોકાર્પણ થયું છે.